Morning, good morning.
After હજી બાર નથી વાગ્યા.
કેમ કે હજી બાર નથી વાગ્યા. જય દ્વારકાધીશ. આપણે આજે તો દ્વારકાના દરબારમાં જ છે હજી, અને આપણે આવ્યા છે જમવા લાકડાની શું કે આનું નામ આપણે છે ને પેલા જમી લઈને પછી જો સારું હોય ને તો નામ આપણે કહેવું, નકર
ભાઈ, હું કોઈના વ્લોગમાં આવતો નથી, બંધ કરી દો. આમ જો ભાઈ, હું કોઈનું ફ્રીમાં પ્રમોશન નથી કરતો, એના ચાર્જ લાગી હોટલ.
નીકળો. હાલો અહીં અહીં તો ઉમણાટી જાઓ. મારા વિડીયો ના આવજો તમે હો ને, હું રૂપિયા લઈ હું રૂપિયા લઈ મારા વિડીયોમાં આવ્યા એટલે હું રૂપિયા લઈ
હાલો હાલો, બંધ કરી દો. આમ આમ સાઈડમાં રહ્યો. હું હું કોઈના વિડીયોમાં આવતો જ નથી.
મારા વિડીયોમાં આવ્યા એટલે હું રૂપિયા લઈ.
કાંઈ વાંધો નહીં. કેટલા? પાંચ દસ રૂપિયા લેતા આવીશું ને?
આપણે છે ને પાંચ સેકન્ડના રૂપિયા છે.
પાંચ સેકન્ડ ના સવા રૂપિયા
સવા રૂપિયો લે એક સેકન્ડ ના.
અરે હાવ બેજતી નહોતી કરવી, થોડુંક હાલવા દેવું.
પણ સવા રૂપિયો દે એક સેકન્ડ ના.
હા તો હારું હાલો, એ આવો મગવો કે ખાવાનો. હાલો તો આપણે છે ને ઈ હોટેલને રિજેક્ટ કરી નાખી, કેમ કે ત્યાં નહોતી મજા આવે,
જમાવો એટલો તો આવે એમ.
જમાવટ નહોતી. તો હવે આપણે છે ને પાછી બીજી હોટલ ગોતી જોઈ, ત્યાં જવાનું થતું નથી, ત્યાંથી આપણે આગળ જવાનું છે. કઈ વાંધો નહીં, તમે મીડિયામાં રહ્યો એટલે હજી કેટલી હોટલ બદલે ખબર નહીં, આપણે આ ભાઈ ઉપર ડિપેન્ડ કરે બધું. કા ઈ ભાઈ
આજ મહેનત બદલાઈ હો, ઓલા ભાઈ બદલાવી.
આજ ખરે આ ભાઈનો વાંક હતો પૂરેપૂરો.
હા ભાઈ, ખાવું હોય તો ખાઈ લ્યો, નકર કઈ નહીં.
આ જો હવે હવે બારે નીકળી ગયા ને પછી કહે કે ખાવું હોય તો ખાઈ લ્યો ને.
હાલો, અહીંયા ઓલો સંસ્થાનું હોય અહીંયા બધાને ખવડાવી દો.
ઓલા આપણે ઓલા કોઈ ગુજરી જાય ને ના પછી દઈ જાય, એના રૂપિયા દઈ જાય, એનું ખાવા જવું આ ભાઈને. કા ના આપણે તો આમાં તમારે રેડી ગયો તો અમને ભાઈ.
તમારે લોકોને ખવડાવો, ખાવું હોય તો તો ખાઈ આવો, જાવ. હું હોય
હવે હું ટાણે થાય નાણે ના થાય પછી કલેજા
નાણા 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 નથી કરવું આપડે કાંઈ. આપણે ડોલરે કરવું, નાણા કરવું કઈ, કારણ કે ડોલર, રૂપિયા ને ડોલર કરવાના.
આપણે ટાણે કરવો કા ડોલર ડોલર કરવા આપણે બે ડોલર થઈ જાય ને પછી. તો આપણે આવી ગયા છે પાછા હોટલે જમવા. કાલે આવ્યા તઈએ અને મસ્ત હતું જમવાનું. આ તેમ કે થોડીક મસ્તી કરતા હતા આપણે. હમણાં બધો વિડીયો બતાવ્યું તમને અને જમવાનું પણ જોરદાર હતું એમ.
લઈ લે પેલા.
તો છે ને આવી ગયું છે કમ્પ્લીટ જમવાનું, પંજાબી ને કાજુ કરી ને અને શું કહેવાય નાન ગોરો.
ના ના હા, એ હાકો ને બધું.
ના હા ના હા કઈ વાંધો નહીં. હાલો ને એમને માગો ને રગડ રગડ. જો
દઉં જીરું મીઠું લઈ.
હાલો ભાઈ, જમવા બધા.
હું તો આવી જાવ. હાલો હવે તો આપણે મસ્ત ખાઈ લીધું છે. લગભગ ત્રણ હોટલ આજ અત્યારે ફર્યા આપણે.
ક્યાં હોટલ ઉભી રહ્યા?
હોટલ હવે હા સાંભળવા માંદા છે.
હોટલ તો ભલે.
શું છે હગાઈ બગાઈ થઈ નથી એટલે હવે થોડુંક બધી તકલીફ થાય થઈ જાય છે.
ના ના ના, કરવાની નથી હમણાં, કોઈ વાટ ન જોતા હું.
વાત તો ના ના કરવાની તો છે જ. આપણે જો આ છોકરો કોઈ ગમે તો કેજો, બીજું હું ડીએમ કરજો.
નહીં,
આમ જો તમે, આમ એનો રૂપ જો,
આપણે આમ પેલા નીકળી જઈએ.
આ ફોન ઓલો આવે,
આમ રૂપ સુંદર જો.
આમ રૂપ જો એનો.
ભલે નો આવે, ભટકાઈ જાઓ, કોક દેતો એ નહીં દે.
ભલે નો નો ભલે નો રૂપ પછી
આ ભાઈ આ રૂપ બધું વયું જાય કા
હા, રૂપ નથી પણ આપણે આમ
આ જો એના વાળ જો તમે,
એની લંબ નેણી લજા ઘણી.
એના પોચા પથરી અદા જો મિત્રો એકવાર.
તો સારું હાલો હવે છે ને આપણે પછી અહીંથી ડાયરેક્ટ સમાજે જઈને ઠેલા બેલા લઈ અને આપણે નીકળવાનું છે.
અદા જો તારે કેમ મારે કઈ
હું તો આપણે નીકળવું છે અને આજે આજે લગભગ રોકા. હાલો તો હવે આપણે નીકળવાની તૈયારીમાં છે. પેલા પેલા જો કમ્પ્લીટ કરી લીધું.
પાછા મિત્રો સમજ આવી ગયા અને રોકાતા નથી મિત્રો, કાંઈ વાંધો નહીં, આપણે કાલ જવાનું છે. આજ જવું હતું પણ આજ પછી મોડું થઈ ગયું હતું, બસનો કંઈ મેળ આવે હતો નહીં, તો અમે કાલ નીકળશું.
અને આપણે તો બસ ચાલુ જોઈએ કે અડધી કલાકે અડધી કલાકે.
હા, તમે તો હાલીને પૂગી જાય એવું કંઈ ન હોય.
ઓ હાલી ના હાલી જ પૂગી જાય ભાઈ, નજીક ખાવ નજીક અહીંયા આ રહ્યું ભણતર પૂગી.
નજીક રહ્યું તમારે? આવો, ખાલી પિસ્તાલીસ મિનિટનો રસ્તો હોય.
હા, પિસ્તાલીસ. તો આપણે બહુ મજા આવી જયેશભાઈ ભેગી. આપણે કાલના એમને મારે હતા અને હવે જો માતાજી શું કે હુકમ કરીએ તો આપણે પાછા ભેગા થાવું સોનલ બીચ ઉપર.
હાલ,
બાકી જવાનું નક્કી થાય પછી થાય હો, બાકી જવાનું હોય ને કેન્સલ થઈ જાય, નક્કી ના હોય.
આમાં નક્કી ન હોય, હુકમ થાય તો થાય.
હા હા, એટલે આપણે છે ને હવે જયેશભાઈ નહીં દેખાય થોડાક દી બ્લોગમાં, આપણે ત્યાં જાવું તો દેખાય, બાકી પૂરું. ને આપણે ઓલો વિડીયો એક ઉતાર્યું છે, ફોન આવીએ ને તો વળી ને કે પ્રેન્ક કર્યું એક દી વળી પાછો.
કાંઈ વાંધો નહીં, તો તમારા લગ્નમાં તો આવશું તમે.
કઈ વાંધો નહીં, આવજો તમે તમારે. હા, ફોન તો કરવો નહીં પડે કે આવજો એમ.
ના, અમે પૂકી જાહું.
થાય હા, પૂગી આવજો, તમારે આવી જવાનું.
હા, તારીખ તારીખ કેટલી છે? તારીખ
હા તે સારું હાલો, એ તારીખ આપણે પછી ડીએમ માં આપણે કોઈ જેને જોતી હોય આવવું હોય ડીએમ કરીએ ડાયરેક્ટ. બસ.
આમંત્રણ બધાને દઈ.
તો આપણે મોહન પાટીએ પૂગી ગયા અને આપણે આવ્યા ટેક્સી, પ્રાઇવેટ ટેક્સી બાંધી લીધી હતી અમે. હા, લોકલ જીવન જ નથી જીવતા ભાઈ. અને જો આખી મસ્ત ફાલુદો પીધો અને હવે બસ હમણાં બસ આવે ને નીકળી જાવ ડાયરેક્ટ બસમાં મોવા.
ભાઈ, આપણે ક્રેટા વહી ગઈ ગાંડા જો બ્લોગમાં. કઈ વાંધો નહીં.
હા, નકર ક્રેટામાં વયા જત કા.
હા.
કઈ વાંધો, અલ્ટો વયો ગયો એક,
ના.
કઈ વાંધો.